જુઓ, દિન પ્રતિદિન આપણે ત્યાં યાત્રિકોનો ઘસારો ચાલુ છે. દાદા મેકરણ અન્નક્ષેત્રની અંદર દરેક યજમાનો, યાત્રિકો રોકાય છે, પધારે છે. તમે પણ ખાસ મુલાકાત લેજો. અને આજે મારી સાથે મારા સાધુડાઓ બધા સરસ મજાના, આમ જુઓ, આનંદથી અમારા ભગવાન અમારા આશરે પધાર્યા છે એવો જ એક ભાવ લઈ અને આવા નવા વિડીયો મારા બધા યજમાનોને, મારા શિષ્યોને જોવા નમ્ર વિનંતી. જય માતાજી, જય જીના.
જય જય.
કેવું ગામ તમારું?
રોટલી વાળાનું કામ કરે.
જય જીનામ, જય માતાજી. જો આજે આપણા દાદા મેકરણ અન્નક્ષેત્રની અંદર બરખલાથી આવેલા યાત્રિકોને અમારા કાકા એટલે કે દલપતરામ ગોવિંદરામ કાપડી જો સરસ મજાની ગોળ ગોળ રોટલી બનાવે છે. વૈણું ફરે છે અને રોટલી ફરે છે અને સારામાં સારી રોટલી બનાવે છે અને યાત્રિકોની સેવા કરે છે. આ અમારા શાંતામાં છે. આ અમારા બરખલાથી પધારેલા કાકા, શું નામ? મોહબ્બત કાકા પણ જો સરસ બધા યાત્રિકોની સેવા કરે છે અને આ ઉંમરે સરસ મજાનું આવું કાર્ય કરે છે. આ બધા અમારા મિત્ર છે. જય માતાજી, જય જી નામ. શું નામ? યોગેન્દ્રસિંહ છે, નિલેશભાઈ છે, જાની દાદા છે, ગીગાભાઈ છે અને પટેલ કિશનભાઈ. આ બધા સરસ મજાના બરખલાથી આજે 5 દિવસ, બદરખલા, સોરી, બદરખલાથી નીકળી ગયા છે અને આજે 5 દિવસની યાત્રા એ અહીંયા પહોંચ્યા છે. હજી આમ પત્તા પત્તા દ્વારકા પગપાળા જશે. જય માતાજી, જય જીનામ.
જય દ્વારકાધીશ, જય દ્વારકા.
જય દ્વારકા, જય નમો નારાયણ.